નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. સમી બારસો પંચાવનથી બારસો પંચાવન, ધાંગધ્રા અગિયારસો નેવુંથી અગિયારસો નવ્વાણું, જેતપુર એક હજારથી બારસો એકવીસ, જોટાણા બારસો પચાસથી બારસો પચાસ, રાપર બારસો ચોવીસથી બારસો ચોવીસ, રાજકોટ એક હજાર પચાસથી બારસો અઠ્યાવીસ, ખેડબ્રહ્મા બારસો ત્રીસથી બારસો પચાસ, અમરેલી અગિયારસો પિસ્તાલીસથી બારસો બાવીસ, જામજોધપુર અગિયારસો નેવુંથી બારસો સોળ, ભચાઉ બારસોથી બારસો ઓગણત્રીસ, વિરમગામ બારસો દસથી બારસો બેતાલીસ, હળવદ બારસોથી બારસો છેતાલીસ, દહેગામ બારસો વીસથી બારસો ઓગણચાલીસ, રખિયાલ બારસો દસથી બારસો ત્રીસ, મહેસાણા બારસો ચાલીસથી બારસો ચોસઠ, આંબલિયાસણ બારસોથી બારસો એકાવન, ડીસા બારસો છેતાલીસથી બારસો પંચાવન, ઉનાવા બારસો સત્તાવનથી બારસો સિત્તેર, સિદ્ધપુર બારસો એકત્રીસથી બારસો પાસઠ, બોટાદ એક હજાર પિસ્તાલીસથી એક હજાર પિસ્તાલીસ, કલોલ બારસો ચાલીસથી બારસો બાવન, જસદણ એક હજાર પિસ્તાલીસથી એક હજાર પિસ્તાલીસ, વાંકાનેર એક હજારથી અગિયારસો સિત્તેર, હિંમતનગર બારસો દસથી બારસો પચાસ, બાવળા બારસો છેતાલીસથી બારસો છેતાલીસ, તલોદ બારસો પિસ્તાલીસથી બારસો પચાસ, હારીજ બારસો પિસ્તાલીસથી બારસો અઠ્ઠાવન, પાટડી બારસો ત્રીસથી બારસો પાંત્રીસ, ભુજ બારસોથી બારસો પચાસ, ભાભર બારસો ત્રીસથી બારસો બાસઠ, ચાણસ્મા બારસો પંચાવનથી બારસો અઠ્ઠાવન, ધાનેરા બારસો દસથી બારસો ઓગણસાઠ, વિસનગર બારસો નવથી બારસો છાસઠ, નેનાવા બારસો અગિયારથી બારસો પચાસ, પ્રાંતિજ બારસો પચીસથી બારસો સિત્તેર, વારાહી બારસો ત્રીસથી બારસો પચાસ, જુનાગઢ અગિયારસોથી બારસો દસ, અંજાર બારસોથી બારસો આડત્રીસ, થરા બારસો પાંત્રીસથી બારસો અઠ્ઠાવન, શિહોરી બારસો અઠ્ઠાવનથી બારસો એકોતેર, લાખણી બારસો છેતાલીસથી બારસો સાઠ, જાદર બારસો ચાલીસથી બારસો પંચાવન, ઈડર બારસો પચીસથી બારસો એકાવન, થરાદ બારસો ત્રીસથી બારસો પંચાવન, રાહ બારસોથી બારસો પચાસ, વિજાપુર બારસો અઠ્યાવીસથી બારસો પંચાવન, કુકરવાડા બારસો પિસ્તાલીસથી બારસો છેતાલીસ, માણસા બારસો સાડત્રીસથી બારસો અડસઠ, જામનગર એક હજારથી બારસો અઢાર, પાલનપુર બારસો ચાલીસથી બારસો પંચાવન, મહુવા આઠસોથી અગિયારસો નવ્વાણું, કડી બારસો ચાલીસથી બારસો બાસઠ, પાટણ બારસોથી બારસો અડસઠ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.